Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરદીપ સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત મંદબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે બિનવારસી મનોદિવ્યાંગ બહેનોને આશ્રય આપી તેઓની સેવા કરવામાં આવી રહી છે. અમરદીપ સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત મંદબુદ્ધિ મહિલા આશ્રમમાં બિનવારસી મનોદિવ્યાંગ બહેનોને આશ્રય આપી પરિવારથી પણ વિશેષ કાળજી લેવામાં આવે છે. બે ટાઈમ ભોજન તથા મેડિકલ ટ્રીટમેન્ટ આપી તેમની માનસિક સ્થિતિમાં સુધારો થાય તેવા સતત પ્રયત્નો કરવામાં આવે છે. સાથે આશ્રમના પ્રમુખ સુરજભાઈ અને ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ સેવા સાથી સ્ટાફગણના પ્રેમ, લાગણી અને હૂંફ મળતા તેઓ પોતાના ઘરનું સરનામું બોલતા થાય છે. સંસ્થાનું વાહન લઈ તેમના પરિવારનો સંપર્ક કરી પુનઃમિલન કરાવવાની સુંદર વ્યવસ્થાનું આયોજન પણ કરવામાં આવે છે. ત્યારે 2 વર્ષ પહેલા દાહોદથી આશ્રમમાં એક બહેનને લાવવામાં આવ્યા હતા. 2 વર્ષ પછી પોતાના ઘરનું સરનામું બોલતા થયા અને 6 ફેબ્રુઆરી 2025ના રોજ આશ્રમના સેવા સાથીના સહકારથી દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના વાંદરગામ ખાતે બાદલભાઈ નાયક તથા નાયક ચંદુભાઈ બટાકભાઈથી ગ્રામજનો તથા પોલીસની હાજરીમાં મુન્નીબેન બાદલભાઈ નાયકને તેમના પરિવારને સોંપવામાં આવ્યા હતા. મુન્નીબેન 2 વર્ષ પછી પોતાના પરિવારને મળતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. રિપોર્ટર પ્રદીપ પટેલ, મોટી ડેમાઈ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.